જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાનું છે કે આપણા શ્રીમદ ભાગવતમાં જે આપણા વ્યાસજી છે તેમણે આપણને નમસ્કાર શબ્દનો અર્થ સમજાવે છે. ખરેખર આપણે નમસ્કાર તો ઘણા સમયથી બધાને કરતા આવતા હોઈએ, વંદન, નમસ્કાર, નમન, આ બધું આપણે તેમના પર્યાય શબ્દો છે. તો વ્યાસજી આપણને નમસ્કારની વ્યાખ્યા અથવા તો નમસ્કાર ખરેખર કોને કહેવાય અને ક્યારે કહેવાય કે મેં નમસ્કાર કર્યા એમ? ખરેખર નીચે ઝૂકી જવું એટલે નમસ્કાર? વાંકા વળીને કોઈને સ્પર્શ કરવા એટલે નમસ્કાર? કોઈને દંડવત કરવા એટલે નમસ્કાર? તો ખરેખર વ્યાસજી આપણને શું કહેવા માંગે છે? નમસ્કારનો ખરો અર્થ શું છે? અને આ આપણને ભાગવત દ્વારા આપણા વ્યાસજી સમજાવે છે કે નમસ્કારનો એક અર્થ થાય છે કે પોતાના જીવનમાં વ્યક્તિ ક્યારે કોઈની સામે ઝૂકી શકે, ક્યારે નમી શકે, કે એક મનની અંદર એક દીનતા આવે છે, એક ખુલાસો કહેવાય ને કે એક નિખાલસ મન જેની અંદર કાંઈ પણ નથી, અને આપણા મનની અંદર ભારેમાં ભારે કાંઈ આપણે રાખતા હોઈએ કે જેનો વજન આ પૃથ્વી પણ ન ઉપાડી શકે એવડો વજન આપણે ઉપાડીને ચાલીએ છીએ, તો એ એટલે શું? અને આ વજન જ્યારે હટે છે, આને આપણે જ્યારે બાજુ પર મૂકીએ છીએ ત્યારે ખરા અર્થના આપણે નમસ્કાર કરી શકીએ છીએ, અથવા તો આપણે નમસ્કાર કર્યા એમ આપણે દિલની અંદર, આપણા મનની અંદર એવું આપણને અહેસાસ થાય છે. તો આ એટલે શું? તો વ્યાસજી કહે છે કે વ્યક્તિ જ્યારે પોતાનો અહંકાર એક બાજુ સાઈડ પર મૂકી અને જ્યારે ઝૂકે છે ત્યારે પોતે દીનતા અનુભવે છે. દીનતા એટલે લાચારી નહીં, દીનતા એટલે એક કોઈના પર કહેવાય ને કે આપણે કૃષ્ણનું એક ભજન છે ને કે વારી જાવું, તો આ વારી જાવું એટલે કે કોઈના ઉપર આપણે એમ કહેવાય કે આપણું સર્વસ્વ ન્યોછાવર કરી દેવું, એટલે કે આપણે સમર્પણ કરી દેવું, આત્મસમર્પણ, સર્વસ્વ સમર્પણ. તો સર્વસ્વમાં સૌથી પ્રથમ આવે છે આપણો અહંકાર. જ્યાં સુધી વ્યક્તિના મનની અંદરથી અહંકાર હટતો નથી ત્યાં સુધી જીવન હળવું થતું જ નથી. મન હળવું ન થાય ત્યાં સુધી જીવન તો ભારે જ રહેવાનું છે. અને ખરેખર વ્યાસજી તો ત્યાં સુધી કહે છે કે આ અહંકાર એ એવી પટ્ટી છે, એવો અંધાપો છે કે આ જગતનું કાંઈ પણ લઈ લ્યો, ગમે તેવું લઈ લ્યો, કે જે આપણે આ જગતનું સર્વશ્રેષ્ઠ કહી શકીએ એવી કોઈ પણ વસ્તુ, વિચાર કે કાંઈ પણ લઈ લ્યો, આ દેખાવા દેતું નથી, આપણને નજરે ચડતું નથી. અને આપણા અંતરની અંદર, આપણા મનની અંદર, આપણા હૃદયની અંદર જે સતત ધબકારા રૂપે મને જે જવાબ આપતો રહેલો મારો પરમ આત્મા છે તે પણ મને દેખાતો નથી. શા માટે? કે જેવી રીતે આંખો ખૂબ સરસ છે, દેખાય છે સર્વસ્વ મને, પણ એના ઉપર એક પટ્ટી જો બાંધી દેવામાં આવે તો એની એ જ આંખો છે એના દ્વારા આપણે કાંઈ પણ ન જોઈ શકીએ અને પાંચ ડગલા હાલી પણ ન શકીએ. શા માટે? કે અંધકાર છવાઈ ગયો છે. એમ અહંકાર રૂપી જે આપણો મોટામાં મોટો શત્રુ છે આપણા મનની અંદર આવીને બેસી ગયો છે અને એટલો વજનદાર છે કે તેનો વજન આ પૃથ્વી પણ નથી ઉપાડી શકતી. તો આપણું મન, માનવ મન કેટલું શક્તિશાળી હશે કે તે આવા અહંકારને સાચવીને બેઠું છે. જ્યારે આ વ્યાસજી કહે છે કે જ્યારે આ અહંકારને વ્યક્તિ, કોઈ પણ વ્યક્તિ હોય, તે બાજુ પર મૂકીને અથવા તો એ અહંકારનો જભ્ભો ઉતારીને જ્યારે નમસ્કાર કરે છે ત્યારે ભગવાન કહે છે કે રાધા માધવ તેમનો આ નમસ્કાર સ્વીકારે છે. જ્યારે વ્યાસજીએ ભાગવતની શરૂઆત કરી ત્યારે તે ખુદ પણ રાધા માધવને નમસ્કાર કરીને પછી ભાગવતની શરૂઆત કરે છે. તો આવા જે કહેવાય કે જેને ભગવાન તરીકે જેને સ્થાન મળ્યું હોય અને આ બ્રહ્માંડની અંદર, સૃષ્ટિની અંદર આટલું મોટું જેણે રચના કરી હોય, આટલા મોટા વેદો, ઉપનિષદો, આ બધું જ ગ્રંથો લખી ગયા હોય, આટલા પરમ જ્ઞાની જેવા જો Ved vyasજીને પણ પોતાનો અહંકાર છે તે છોડવો પડે છે, અથવા તો તેમને પણ ખ્યાલ છે કે જ્યારે કોઈ પણ કામની શરૂઆત કરીએ ત્યારે ભગવાનનું સ્મરણ ખૂબ જ અગત્યનું છે. તો આપણા માટે તો કેટલું અગત્યનું છે. અને આવી નાની નાની બાબતો આપણને સમજવામાં ખૂબ નાની લાગે છે, પણ ખરેખર તેનું પરિણામ છે ને એ ખૂબ મોટું હોય છે. અને આ જ્યારે જ્યારે આવે છે ને અહંકાર કોઈ પણ બાબતમાં આવે ત્યારે તે સામેની વ્યક્તિને અને જે અહંકાર જેનામાં છે તે બંનેને નુકસાન પહોંચાડે છે. સામેની વ્યક્તિને કાંઈ પણ શબ્દ દ્વારા ઠેચ લાગે છે, આપણાથી અહંકારમાં કાંઈ બોલાઈ ગયું હોય તો સામેની વ્યક્તિના મનને દુઃખ લાગે છે અને આપણા આત્માને દુઃખ લાગે છે. આપણને ખુદને ખબર નથી પડતી, કેમ કે આપણે તો એક બાહ્ય દ્રષ્ટિથી અંધકાર છવાઈ ગયેલો છે, આંતરદ્રષ્ટિ તો ખુલી જ નથી અને બાહ્ય દ્રષ્ટિ છે એના ઉપર તો એક પટ્ટી લાગી ગયેલી છે અહંકાર સ્વરૂપની, તો આપણને તો દેખાતો જ નથી, પણ સામેની વ્યક્તિ છે તેને ખૂબ દુઃખ લાગે છે. તો આ જે એક છે એ મારા મનનું પાતક છે. પાપ પણ જુદું અને પાતક પણ જુદું. ત્યારે જ્યારે આવા માનસિક પાતકો થાય છે ને તેની કર્મમાં નોંધ લેવામાં આવે છે. આપણું જે કર્મ કહીએ છીએ ને આપણે, તેમાં એ નોંધાઈ જાય છે અને એ પાતક છે તેને આપણે ભોગવવા માટે ફરી ફરીને આ સૃષ્ટિ ઉપર આવવું પડે છે.
પછી જેનો આપણે દોષ કર્યો હોય ને તેના દોષના નિવારણ માટે ત્યાં આપણે જવું પડે છે. ખરેખર આ સૃષ્ટિ ચક્ર છે ને, આ જન્મ મરણનું ચક્ર, એની અંદર આવી અનેક વાતો આવે છે. પણ જે ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતામાં કહી ગયા છે કે મન મના ભવ, જે તું તારું મન છે ને એ મને આપી દે, તો મન જ કેમ માગે છે ભગવાન? આપણી પાસે તો ઘણું બધું છે, વાણી છે, બુદ્ધિ છે, દ્રષ્ટિ છે, ઘણું બધું છે આપણી પાસે. તો એમાંથી ભગવાન આપણું મન જ કેમ માગે છે? કેમ કે મનની અંદર સર્વસ્વ આખા જીવનનો આધાર હોય તો મન. ત્યારે આ મન છે એમાંથી જ્યારે આ અહંકાર થોડો હળવો થશે ને તોય પણ આપણને ખ્યાલ આવશે. આપણે ખુદ આપણે અંદરથી આપણને અનુભૂતિ થશે કે આપણને હળવાશ અનુભવાશે. જ્યારે વિચાર રૂપી જ્યારે અહંકારને હેઠો મૂકીએ છીએ ને ત્યારે આપણા શરીરની અંદર આપણને અનુભૂતિ થાય છે ખુદને કે આજે આટલું હળવાશ કેમ લાગે છે. તો અહંકારને છોડીને કોઈ પણ કાર્ય કરવું છે ત્યારે નમસ્કાર એ ખરેખર નમસ્કાર છે. નમવું, ઝૂકવું, નમી જવું, સમર્પિત થઈ જવું એટલે નમસ્કાર. આ અહંકાર એવો છે કે જે વ્યક્તિને પોતાની વાસ્તવિકતા છે તે દેખાવા દેતો નથી. અને આવું જ એક ઉદાહરણ આપણે જોઈએ છીએ આપણા પુરાણમાં કે જે દક્ષ પ્રજાપતિ છે, કેવડો મોટો વ્યક્તિ છે, એ સામાન્ય નહોતો, પણ જ્યારે તેને અહંકાર આવે છે, એના મન ઉપર જ્યારે આ વજન રૂપી આ અહંકાર બેસી જાય છે ત્યારે એને મહાદેવ જેવા મહાદેવની અંદર પણ દોષ દેખાવા લાગે છે. અહંકાર છે એ દોષાનું રોપણ કરે છે સર્વમાં. પછી જ્યારે મહાદેવની અંદર દોષ દેખાય તો પછી સામાન્ય વ્યક્તિને તો વાત જ ક્યાં કરવાની રહી. ત્યારે આવા દક્ષ પ્રજાપતિ છે તેને પણ જો મહાદેવની અંદર દોષ દેખાતો હોય તો આ અહંકારનું કામ કેવડું મોટું હશે. અને એવી જ રીતે જોઈએ તો હિરણ્યકશ્યપ છે કે જે કેવડો મોટો તપસ્વી, કે જેમણે ભગવાનને ખુદને પ્રસન્ન કર્યા અને જેને ત્યાં પરમ ભક્ત એવો પ્રહલાદ જેવો દીકરો થયો, છતાં પણ તેનો જે અહંકાર છે તેને ભગવાન દેખાતા નથી, ભગવાનના દર્શન એને થવા દેતા નથી. જો ભગવાનનો પરમ ભક્ત દીકરા સ્વરૂપે આવ્યો હોય છતાં પણ જો ભગવાન ન દેખાતા હોય તો એ અહંકારનું સ્વરૂપ કેવડું હશે? ખાલી આપણે અહંકારના સ્વરૂપને જ ઓળખવાનું છે કે તે કેવડું હશે. ત્યારે કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિ હોય ને એના ઘરમાં ચોરી થાય ને ત્યારે વ્યક્તિ છે ને એ ચોરને ક્યાં ગોતે છે? સમજી લો, આપણા ઘરમાં ચોરી થઈ તો આપણે ચોરને ક્યાં ગોતીશું? ચોરને હંમેશા બહાર ગોતવામાં આવે છે. ક્યાં ગયો, ક્યાં ગયો, પોલીસ સ્ટેશને ફરિયાદ કરીએ, આજુબાજુમાં બધાને કહીએ.
તો એક વ્યક્તિની ઘરે ચોરી થાય છે અને ચોરી થાય છે ને એટલે ચોર છે ને એ એના એના ને એના ઘરમાં છુપાય છે. સામેની જે ચોર છે ને એને સામે બીજી વ્યક્તિ હોય ને તે એને પ્રશ્ન કરે છે કે તું અહીંયા ને અહીંયા કેમ છુપાયો એમ? તો કે અહીંયા ને અહીંયા એટલા માટે છુપાયો કે આ જે વ્યક્તિ છે ને, આ ઘરનો માલિક, તે મને આખા આજુબાજુના એરિયામાં ગોતશે, પણ એ ક્યારેય એના ઘરમાં મને નહીં ગોતે. ખરેખર ચોર છે ને એ આપણી અંદર જ છે અને આપણે ગોતીએ છીએ ક્યાં? બહાર ગોતીએ છીએ. આપણું સર્વસ્વ હરી જાય છે, આપણું સર્વસ્વ લઈ જાય છે. આપણું જે કહેવાય ને કે આપણા અનેક જન્મનું પુણ્ય કરેલું હોય, આપણું સરસ મજાનું આપણે કાંઈક કામ કર્યું હોય અને જેને પુણ્ય કહી શકીએ એવું પુણ્ય હોય ને, એ જ્યારે આપણને 2 સેકન્ડ કે 1 સેકન્ડ પણ અહંકાર આવે છે ને ત્યારે આપણા પુણ્યનો ક્ષય થઈ જાય છે. જેવી રીતે સમજો કે સરસ મજાનું મકાન કર્યું હોય અને એ મકાનની અંદર જો પાણી આવે ને તો પછી અમુક વસ્તુ હજી બચી જાય, બધી નષ્ટ નથી થતી. પણ જો એ જ મકાન હોય, એ મકાનમાં જ્યારે આગ લાગે છે ત્યારે બધું જ ભસ્મ થઈ જાય છે. તો આ અહંકારી રૂપી જે વજનદાર જે એક શત્રુ છે આપણા મનની અંદર બેઠેલો, તે જ્યારે જ્યારે આપણા મનની અંદર આવે છે ત્યારે ત્યારે આપણું સર્વસ્વ ભસ્મ કરીને જાય છે. તો આનાથી ખૂબ જ સાવધાન થવું પડે છે. આવું વ્યાસજી આપણને ભાગવત દ્વારા કહેવા માંગે છે કે વ્યક્તિને પોતાના જીવનની અંદર જો કોઈને ઓળખવા જેવું કાંઈ હોય તો એ છે અહંકાર. કારણ કે એને જ્યાં સુધી ઓળખશું નહીં ને ત્યાં સુધી એનાથી દૂર આપણે કેમ રહી શકશું? જ્યાં સુધી આપણને ઓળખાણ ન હોય ત્યાં સુધી આપણને દેખાય નહીં, અને દેખાય નહીં ત્યાં સુધી આપણે એનાથી દૂર જઈ શકીએ નહીં. એટલા માટે પહેલા તો એને ઓળખવાનો છે. ત્યારે નારદજી છે એ ભગવાનને કહે છે કે પ્રભુ, તમે આ હિરણ્યકશ્યપના હૃદયની અંદર આત્મા સ્વરૂપે બેઠા છો તો એ તમને ગોતી લેશે. ત્યારે નારદજીને કહે છે ભગવાન કે અરે નારદ, એ એટલો અહંકારી છે કે એનું એ મસ્તક છે ને, એ નારદજી એમ કહે છે કે ક્યારેક એ નીચું જોઈ લેશે ને તમને જોઈ જશે તો, કારણ કે હૃદયથી ભગવાન એક આંખથી ભગવાન હૃદય જોઈએ તો એક વેંતનો જ ગાળો છે, પણ એ વેંતનો ગાળો આખી જિંદગી વહી જાય તો મપાતો નથી. ત્યારે નારદજી કહે છે કે જો એ નીચું જોઈ જશે ને તમને ઓળખી લેશે તો? ત્યારે ભગવાન એને કહે છે કે નારદ, એ આખી જિંદગી ક્યારેય ભૂલમાંય પણ એ નીચું જોશે જ નહીં, કારણ કે જેની એની અકળતા છે ને, એનો અહંકાર છે ને, એને તેને એટલો અકળ બનાવી દીધો છે ને કે ઊંચું મસ્તક કરીને જ ચાલશે.
જો એ નીચું જોવે તો એનો અહંકાર છે ને ઠેસ લાગે. એટલા માટે એ ક્યારેય મને એના અંદર ગોતશે જ નહીં. જો એના અંદર એ મને ગોતશે તો હું એને જડી જાઉં, પણ એ ક્યારેય મને નહીં ગોતે. અહંકારી વ્યક્તિ છે એ પોતાના હૃદયનું અવલોકન ક્યારેય નથી કરતો. પોતાના જીવનનું, પોતાના મનનું, પોતાના શરીરનું ક્યારેય અહંકારી વ્યક્તિ છે ને તે પોતાનું અવલોકન ક્યારેય નથી કરતો. એ બસ બહાર જ જોયા કરે છે, બાહ્ય દોષો જ ગોત્યા કરે છે. અને અહંકારની અંદર એક મોટામાં મોટો દોષ હોય ને તો એ છે કે બાહ્ય જે કાંઈ જોશું ને ત્યાં બધે ખૂબ સરસ મજાનું હશે, છતાં પણ આપણને એમાં એકાદો દોષ તો દેખાશે. આ અહંકારનું મૂળ રૂપ છે કે દોષાનું રોપણ કરે છે. સમજી લો કે કોઈ પણ વ્યક્તિ હોય તે સવારથી સાંજ સુધીમાં 10 વ્યક્તિને મળે. એ ખાલી સમજવા માટે કે એક વ્યક્તિ છે તે સવારથી સાંજ સુધીમાં 10 વ્યક્તિને મળે. હવે 10 વ્યક્તિને મળે ને દસેય વ્યક્તિમાં તેને કાંઈક ને કાંઈક દોષ દેખાય, કાંઈક ને કાંઈક દોષ. હવે એ જે દોષ એને જોયા 10 વ્યક્તિની અંદર, એ દસેય દોષ એની અંદર રોપણ થયું, એની અંદર એ આવી ગયા, ન ખબર પડતા. હવે સમજી લો આવી રીતનું આખી જિંદગી આપણે જીવીએ તો આખો દિવસમાં આપણે કેટલું જોઈએ, કેટલી વ્યક્તિને મળીએ, કેટલી જગ્યા જોઈએ, તો આ બધું આપણી જીવન પર્યંત આપણે આ બધું કરીએ છીએ. તો આપણા જે મનની અંદર જે ન ખબર પડતા આપણે એનું અવલોકન કરી લીધું, આપણે જોઈ લીધું કે આ વ્યક્તિ આમ છે પણ એની અંદર આ આમ છે, ફલાણું આમ તો કે એનું આમ, એ એક શું થયું આપણને ખબર નથી, આપણે એનું અવલોકન જ કર્યું ખાલી, પણ એની આપણે અનુભૂતિ નથી કરી, એનો આપણે હિસાબ નથી કર્યો કે આ મેં કર્યું આખો દિવસ તો એમાંથી મારી અંદર દોષાનું રોપણ કેટલા થયા, મારી અંદર ન ખબર પડતા દુર્ગુણો કેટલા આવ્યા. એટલા માટે આપણા શાસ્ત્રો, આપણા ઋષિઓ આપણને એમ કહે છે કે જે કોઈ વ્યક્તિ છે તે ભગવાને બનાવેલો છે, પ્રભુ નિર્મિત છે. આ જગતની અંદર મને આ મારી આંખે જે કાંઈ દેખાય છે તે પ્રભુ નિર્મિત છે. તો પ્રભુ નિર્મિત છે એમાં કાંઈક તો શ્રેષ્ઠતા હશે જ, કે જે બનાવવા વાળો છે એ આટલો બધો સમર્થ અને શ્રેષ્ઠ છે, તો પછી જે કાંઈ વસ્તુ જે એણે બનાવી હશે કે વ્યક્તિ હશે કે વિચાર હશે તેની અંદર કાંઈક તો સારું હશે જ. તો મારે શું કરવાનું છે? મારે સારું લેવાનું છે. જેવી રીતે હું ખરાબ જોઉં છું, કોઈના દોષ જોઉં છું, એવી રીતે મારે ગુણ જોવાના છે. એકાદ ગુણ તો સારો હોય જ. હવે સમજી લો કે સવારથી સાંજ સુધી આપણે પ્રયત્ન કર્યો, માત્ર આપણે પ્રયત્ન કર્યો કે મારે આજ સવારથી સાંજ સુધી કોઈના દોષો નથી જોવા, બને ને તો સારું જોવું છે, પણ દોષ તો જોવા જ નથી. આ જ્યારે આપણે અભ્યાસ શરૂ કરીશું ને ત્યારે આપણને ખ્યાલ આવશે કે આટલું આપણે ધ્યાન રાખીશું ને છતાં પણ ન ખબર પડતા દોષાનું રોપણ થઈ જશે.
જો આપણે કોઈનામાં 5 ગુણ જોયા હશે ને તો 8 દુર્ગુણ જોવાઈ જશે, કારણ કે આપણા મનનો સ્વભાવ બની ગયો છે. અને સ્વભાવ વસ્તુ કેવી છે કે જન્મ જન્માંતરથી આપણી સાથે આવે છે. કહેવાય છે કે આ શરીર છે ને એ બદલે છે, પણ જે આપણું મન છે ને એ બદલતું નથી, આપણા આત્માની સાથે જોડાઈ ગયેલું હોય છે. જેવી રીતે આત્મા બદલતો નથી એવી રીતે મન પણ બદલતું નથી. માટે કે છે કે મન મના ભવ, આ મન છે ને એ જ મેન વસ્તુ છે, એની ઉપર તું ધ્યાન દે. તારી સાથે સતત જન્મ જન્માંતર એ જ આવવાનું છે. તે જેટલું એને ઉત્કૃષ્ટ બનાવ્યું છે તેટલું તારું જીવન ઉત્કૃષ્ટ, શ્રેષ્ઠ. શ્રેષ્ઠતા તો બધાને જોઈએ છે, પણ એના માટે આપણે પ્રયત્ન કેટલો કર્યો આનો આપણે હિસાબ કરવાનો છે. નમસ્કાર છે ને તેની અંદર પહેલો ગુણ આવે કે વિનમ્રતા, વિવેક. વિનમ્રતા આવે એટલે વિવેક આવે છે, અને વિવેકને વિનમ્રતા આવે ને એટલે વ્યક્તિ ઝૂકી જાય છે. પછી એવું નથી, આમાં ખૂબ સમજવા જેવી વસ્તુ છે, જ્યાં ત્યાં નથી ઝૂકવાનું, ગમે તેની સામે નથી ઝૂકી જવાનું આપણે. કારણ કે આ હૃદયની અંદર ઈશ્વર ભગવાન બેઠો છે અને આ મસ્તકની અંદર ભગવાને શ્રેષ્ઠ બુદ્ધિ આપી છે, માટે જેની તેની સામે નથી નમવાનું. નમતી વખતે પણ મારે જોવાનું છે પાત્ર કયું છે. જ્યાં ત્યાં જો હું નમી જાશ તો હું દીનહીન, દુબળો ને લાચાર બની જઈશ. તો આ તો ખૂબ જ ભયંકર વસ્તુ છે, લાચારી. લાચાર નથી બનવાનું, પણ મારે જોવાનું છે કે મારે કોની સામે ઝૂકવાનું છે. મારે વિનમ્ર બનવાનું છે, મારે વિવેક રાખવાનો છે, પણ મારે ઝૂકતી વખતે જોવાનું છે કે હું કોની સામે ઝૂકું છું. મારું આ મસ્તક છે જેની અંદર ભગવાનના શ્રેષ્ઠ વિચારો છે. મારી આ બુદ્ધિ છે કે જેને મેં ભગવાનના શ્રેષ્ઠ વિચારોની એરણ ઉપર સતત ઘસી છે. તો આ બુદ્ધિ અને આ મસ્તક મારે કોની સામે નમાવવાનું એ મારે વિચાર કરવાનો છે. જ્યાં ત્યાં નથી નમાવવાનું. શ્રેષ્ઠ પાત્ર જ હોય અને મારે નમસ્કાર જ્યારે કરવું, વિનમ્ર બનીએ, પણ એટલા બધા નહીં કે જે મારી અંદર દીનતા અને લાચારી આવી જાય. ત્યારે ભાગવતની અંદર લખાણ છે, આપણને વ્યાસજી કહે છે કે નૈમિષારણ્યમાં 88,000 શૌનકાદી ઋષિઓ છે, તે કળયુગના આરંભની વખતે જે કળયુગની અંદર જે કાંઈ દોષો આવવાના છે તે દોષોના નિવારણ માટે થઈ અને યજ્ઞ કરે છે. નૈમિષારણ્ય કેવડું હશે, તેની અંદર 88,000 ઋષિઓ. તમે વિસ્તાર ખાલી જોવો, આપણું ભાગવત છે તે આપણને આપણો વિસ્તાર બતાવે છે. તો આ જે શૌનકાદી ઋષિઓ છે શૌનકાદિ ઋષિઓ એટલે કે શૌનક મુનિ છે, આપણા ઋષિ છે, તેને આધીન થઈ અને આ બધા ઋષિઓ તેના જે કહેવાય કે એના જે વાત એ કરે છે, જે રીતે તે એમને માર્ગદર્શન આપે છે, તે રીતે તે લોકો કાર્ય કરે છે. ત્યારે જ્યારે નૈમિષારણ્યમાં જ્યારે સૂતજી આવે છે ત્યારે શૌનક ઋષિ છે તે ઊભા થઈ અને તેમને વિનમ્ર ભાવે તેમનો આદર સત્કાર કરી અને તેમને નમસ્કાર કરે છે. હવે 88,000 ઋષિઓનું જે માર્ગદર્શન આપતો હશે તે વ્યક્તિ કેવો હશે? છતાં પણ તે સૂતજી જ્યારે આવે છે ત્યારે તેમની સામે તે નતમસ્તક થાય છે. શા માટે? કે એ વિનમ્રતાનો ગુણ છે. આ બધું હું કરતો રહેલો છું, પણ મારી અંદર વિનમ્રતા ન જ આવી જોઈએ. અને જ્યારે શૌનક ઋષિ અને સૂતજીની વચ્ચે જે Satsang થયો, જે કાંઈ વાતચીત થઈ, વાર્તાલાપ સ્વરૂપે જે Satsang થયો, અને એ સત્સંગનું સ્વરૂપ ફળ એટલે આપણો ભાગવત. ત્યાં ભાગવતનો આરંભ થાય છે, પ્રારંભ થાય છે. અને આપણને ભાગવત સ્વરૂપે આટલો સરસ મજાનો ગ્રંથ મળે છે કે જેની અંદર જીવન જીવવાની દરેક વાત આપણને બતાવી છે. જીવ જગત અને જગદીશના જે કાંઈ સંબંધો છે તે આપણને એમાં સમજાવ્યા છે. એક પંક્તિ છે કે તબહી હોઈ સબ સંશય ભંગા, તબહી હોઈ સબ સંશય ભંગા, જબહી હોઈ કાન બહુ સત્સંગા, જબહી હોઈ કાન બહુ સત્સંગા. શું કહે છે કે ત્યારે જ સંશયનો ભંગ. સંશય એટલે મનની અંદર ઘણા બધા પ્રશ્નો હોય, ઘણા બધા વિચારો હાલતા હોય, આમ કેમ ને એમ કેમ ને પેલું કેમ ને પેલું કેમ ને એણે એવું કેમ કર્યું ને એણે આમ કેમ કર્યું. આ બધી જ જે વાતનું વાવાઝોડું છે ને, ઘણી બધી નકામી પણ વાતો હોય, એ બધી વાતોનું વાવાઝોડું છે ને એ સંશયમાં આવે છે. સંશય એટલે એક શંકા, શંકા કુશંકાઓ, આને સંશય કહેવામાં આવે છે. એ ક્યારે જાય છે કે જ્યારે આ કાન છે તે સતત સત્સંગની અંદર ડૂબેલા રહે છે. માટે શ્રવણ ભક્તિ છે ને તેને પ્રથમ પદવી આપી છે. નવધા ભક્તિમાં પણ શ્રવણને પ્રથમ પગથી આપી છે કે જ્યારે વ્યક્તિ પહેલી પગથી ચડે ને તો પહેલી પગથી ભગવાન સુધી જવાની નવ પગથી છે, એમાં સર્વપ્રથમ નમસ્કાર કરી અને પહેલી જ પગથી ચડે છે વ્યક્તિ. કારણ કે આપણે મંદિરના પગથિયા ચડીએ ને ત્યારે પહેલા પગથિયાને આપણે નમસ્કાર કરીએ છીએ. શા માટે? કે એ ભગવાન સુધી વ્યક્તિને લઈ જવા માટે એ ઘસાઈ ગયું છે, માટે આપણે મંદિરના પગથિયાને આપણે નમસ્કાર કરીએ છીએ. ત્યારે આપણું પહેલું પગથિયું ભગવાન સુધી પહોંચવાના 9 પગલા, એમાં પહેલું પગલું એટલે કે શ્રવણ ભક્તિ. તો કે મારા જે મેં મારે શ્રવણ કરવાનું છે તો કેવું શ્રવણ કરવાનું છે? ભગવાને મને કાન આપ્યા છે તો મારે કેવું શ્રવણ કરવાનું છે? કે ભદ્રમ કર્ણેભી, ભદ્ર એટલે કે જે મારા ભગવાનના જે ગુણો લખ્યા છે, ભગવાનનું જીવન ચરિત્ર, જે એમના ગુણોનું ચરિત્રનું વર્ણન, ભગવાનના જે કહેવાય ને કે ભાગવત છે, રામાયણ છે, મહાભારત છે, આ શ્રીમદ ભગવદ્ ગીતા છે, આવા જે ગ્રંથો છે તેની અંદર જે ભગવાનનું ચરિત્ર ચિત્રણ કરેલું છે અને જે વ્યક્તિ માનવ સ્વરૂપે છે તેને કેવી રીતે જીવન જીવવાનું છે, આ બધું જ જે કાંઈ આપેલું છે તે શ્રવણ, એમાંથી અમુક જે વસ્તુ આપણે શ્રવણ કરીએ છીએ તેને ખરેખર શ્રવણ કર્યું કહેવાય. અને શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહી ગયા છે કે જ્ઞાન પ્રાપ્ત કરવું હશે ને તો વ્યક્તિને શું કરવું પડશે? તો કે વિનમ્ર પ્રણિપાતેન. આ શ્લોક દ્વારા કહી ગયા છે કે વ્યક્તિને વિનમ્ર બનવું પડશે. જ્યારે વિનમ્રતા આવશે જીવનની અંદર, જ્યારે સરળતા આવશે, જ્યારે સાધુતા આવશે જીવનની અંદર. સાધુતા એટલે કોઈ વેશ નથી, કોઈ ગણવેશ નથી, સાધુતા એક સ્વભાવ છે. જ્યારે આવું આપણા જીવનની અંદર આવશે ત્યારે આપણા જીવનની અંદર જ્ઞાન લાવવું નહીં પડે, જ્ઞાન સ્ફુરે, જ્ઞાન ઉગે, જ્ઞાનની અનુભૂતિ થાય, એક વિશિષ્ટ પ્રકારની સમજણ આવે છે જીવનમાં. એટલે કે છે શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સ્વમુખે કહે છે કે વિનમ્ર પ્રણિપાતેન. તો વિનમ્રતા જ્યારે જીવનની અંદર આવે છે ત્યારે જ્ઞાનનું અંકુર ફૂટે છે અને પછી ધીરે ધીરે એ વૃક્ષ છે એ મોટું થાય છે. આ બધું આજ આપણે બોલીએ ને કાલે થઈ જાય એવું નથી. આના માટે આપણને ભગવાને જે આયુષ્યનો સમયગાળો આપ્યો છે ને તેમાં રોજ આપણે અભ્યાસ કરવો પડે છે. અને આવી અનેક વાતો છે કે જેટલી કરીએ ને એટલી ઓછી છે. ભગવાનનું ચરિત્ર તો એવું છે ને કે આખું જિંદગી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ ને છતાં પણ આપણા મનની અંદર હજી હજી ઓછું છે, હજી ઓછું છે, હજી નથી સમજાણું, આવું જ આપણને લાગે છે. એની ક્યારે આપણને ઓડકાર નથી આવતો. આવું ભગવાનના આવા અનેક ચરિત્રો, ભગવાનના ચરિત્રો દ્વારા આપણને અનેક અનુભવો થાય છે. ત્યારે આજ માટે અસ્તુ, ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.